પ્રદ્યુમનસિંહ, આપના વિસ્તારમાં ગઈકાલ રાતથી ભારે વરસાદ પડી રહ્યો છે, હાલે શું પરિસ્થિતિ છે?
અત્યારે વરસાદ ફૂલ ચાલુ છે નખત્રાણા. હું પોતે નખત્રાણા જાઉં સવારથી કરીને અત્યારે 9 ઇંચનો વરસાદ દિવસના થઈ ગયો. 9 ઇંચનો વરસાદ થયો છે અને બીજું કાંઈ નુકસાન નથી. પણ અહીંયા એ નખત્રાણા ગામમાં છે એ પાણી વધારે એટલે નાની ગાડી નીકળી નથી શકતી, બિલકુલ નાની સ્કોર્પિયો કે આ ફોર્ચ્યુનર એ નીકળી જાય છે ખટારાની, એ થોડું ટ્રાફિક જામની સ્થિતિમાં છે. બાકી બીજું કોઈ નુકસાન નથી. વરસાદ બહુ સારો થઈ ગયો છે. છે નિરોણાથી કરીને આ બાજુ મથલ સુધી, આ બાજુ આપણે રોવા કોટડા, ગંગણા, મંજલ, બધા સારામાં સારો વરસાદ છે. જી.
પ્રદ્યુમનસિંહ, કોઠારાવાળા રસ્તામાં પાણી રોડ ઉપરથી જતા રહ્યા છે, એને કારણે બંધ થઈ ગયો છે
કોઠારાને આપણે નરેડીની એ પુલ ઉપરથી પાણી ગયું છે એટલું બધું, તો અત્યાર સુધી કાંઈ નુકસાન બીજું નથી. પાણી તો બહુ જ છે, વધારે જ પાણી છે.
આમ બાપુ, આપના વિસ્તારમાં આટલો વરસાદ પડ્યો છે તો રસ્તા ધોવાણા છે, પાપડીનું ધોવાણ થયું છે, તો વળી આપની લોકપ્રતિનિધિ તરીકે જવાબદારી વધી જશે રજૂઆતોની.
ના ના, એટલે અત્યારે કોઈ રસ્તો બંધ નથી. હવે કાલ વરસાદ બંધ થાય એટલે ખ્યાલ આવે જે ધોવાણ થયું હશે એ આપણે કરાવવું જ પડશે, કારણ કે રસ્તો તો એવી વસ્તુ છે કે એની એક કલાક પણ રસ્તા વગર નથી આવતું. એટલે તાત્કાલિક વળી કોઈ બંધ થયો છે એ તાત્કાલિક આપણે રજૂઆત કરી અને ચાલુ કરાવી દઈશું. જી.
આપે સવારથી જ પ્રવાસમાં હશો, દરેક વિસ્તારમાંથી આપને ફોન આવતા હશે, બધી પરિસ્થિતિ બરોબર છે ને?
હા.